અત્યારે જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ જે લેવાનો સિલસિલો ચાલુ થઈ રહ્યો છે મિત્રો, તે પરીક્ષા છે તે ફક્ત ને ફક્ત સગવડતા માટે આયોજન કરવામાં આવેલ હતું, પરંતુ હવે આ CBRT જે એક્ઝામ છે તેમાં ઘણી બધી વિસંગતતાઓ છે. તેને લઈને આજના દિવસમાં ઘણા બધા તાલુકા અને જિલ્લા મથકોમાં આવેદનપત્ર આપવામાં આવેલ. આ આવેદનપત્ર સાથેનો એક લોંગ વીડિયો તમારી સામે છે. આ વિડીયોમાં તમે તમે દરેક જગ્યાનું આવેદનપત્ર કઈ કઈ જગ્યાએ આપેલ છે તેનો ડિટેલમાં વીડિયો જોઈ શકશો મિત્રો. આ પરીક્ષામાં ઘણી બધી ત્રુટીઓ છે. હાલમાં જે ફોરેસ્ટનું રિઝલ્ટ આવ્યું છે તેમાં પણ ઘણી બધી વિસંગતતાઓ છે. એટલે આ પરીક્ષા છે તે ફક્ત ને ફક્ત સગવડતા માટે CBRT exam લેવામાં આવતી હતી, પરંતુ આ જે સગવડતાવાળી એક્ઝામ છે તેમાં જ અગવડતા ઊભી થઈ જાય તેવો તેવી શક્યતા જણાઈ રહી છે મિત્રો. તો આ પરીક્ષા જે CBRT દ્વારા જે લેવામાં આવે છે તે સદંતર રદ થવી જોઈએ અને પહેલાંની માફક પેપર લે પેપર સાથે જે એક્ઝામ લેવા લેવાની છે તે ચાલુ થવી જોઈએ. તેની સાથે આજે આવેદનપત્ર આપવામાં આવેલા. આ આવેદનપત્ર અહીં તમે વિડીયોમાં જોઈ શકો છો. આ સંપૂર્ણ વીડિયો છે તે ધ્યાનથી જોજો અને તમારે નક્કી કરવાનું છે કે આ જે આજે આવેદનપત્રની ચળવળ ચાલી તે સાચી છે કે ખોટી છે તે તમે કોમેન્ટમાં તમારા અભિપ્રાયો સાથે લખી અને જણાવી શકો છો.